દર્શના છે. અમે લોકો રામ પાર્કમાં શેરી નંબર 2માં રહીએ છીએ. અમે ઘરની પર થોડીક વધારે તકલીફ હોવાથી અમે મહેશવાળા નામના ભુવાજીને સંપર્ક કરેલો. એની ફી હતી 5100 રૂપિયા અને અમને કે આ તકલીફ છે, આ તકલીફ છે, એ એમ કરી કરીને અમને 40થી 45 હજારમાં ઉતારેલા છે. અમારી હારે છેતરપિંડી કરી છે અને એ રીતે અમારી હારે બધી લૂંટ કરી છે. અને
આ તમે પૈસા કેવી રીતે દીધા?
બે ત્રણ વાર ગૂગલ પ્લે, 2થી 3 વાર ગૂગલ પ્લે કરેલા છે, એક બે વાર રોકડા દીધેલા છે, એ રીતે આપેલા.
અને તમારી પાસે હતા કે તમે કાંઈ વસ્તુ વેચી?
ના, અને અમારી એક રિક્ષા પણ હતી ઘરની.
રિક્ષા પણ હતી, વેચીને રૂપિયા અમે દીધેલા છે.
એ વેચીને અમે રૂપિયા આપેલા છે.
અત્યારે હજી હાલની તકે અમે છે ને વ્યાજના દરજામાં છીએ અને રોજ વ્યાજ ભરીએ છીએ એના થકી.
એના હિસાબે અમે વ્યાજના ચક્કરમાં પણ પડી ગયા, દીધેલા છે, એ રીતે આપેલા.
તમારું સારું થઈ
અને તમારી પાસે હતા કે તમે કાંઈ વસ્તુ વેચી?
ના, અને અમારી એક રિક્ષા પણ હતી ઘરની.
કે
રિક્ષા પણ હતી, વેચીને રૂપિયા અમે દીધેલા છે.
એ વેચીને અમે રૂપિયા આપેલા છે.
અત્યારે હજી હાલની તકે અમે છે ને વ્યાજના દરજામાં છીએ અને રોજ વ્યાજ ભરીએ છીએ એના થકી.
એના હિસાબે અમે વ્યાજના ચક્કરમાં પણ પડી ગયા છીએ.
તમારું સારું થઈ જાય, સારું થઈ જાય, પણ કંઈ સારું કર્યું નહીં અને હાથ ઊંચા કરી દીધા છે.
કાંઈ થયું નહીં.
અત્યારે કાંઈ જવાબ આપતો નથી. પૈસા પરત માગવાનું કીધું તો કે તમારા થાય ત્યાં કેસ કરો, ત્યાં કેસ કરી લો, એવી ધમકી આપે છે. અને રોડ ઉપર આવીને એના ભાઈને એ બધા ધમકી મારે છે કે હવે ક્યાંય ઘરે આવ્યો તો તારા ટાટિયા ભાંગી નાખશું ને કાં ઘરે આવીને પૈસા લઈ જાય ને એવી ધમકી મારે છે. એટલે આવા ભુવાથી બહુ દૂર રહીએ એવું મારું પબ્લિકને કહેવાનો મતલબ એવો છે કે કોઈ એવા ભુવા પાસે જતા પહેલાં 7 વખત વિચાર કરજો.